મુન્દ્રાના ખેડૂતોની પીજીવીસીએલ સામે રજૂઆત. વીજ સપ્લાયમાં ઔદ્યોગિક એકમોને પ્રાથમિકતા આપવાનો આક્ષેપ કરાયો. મુન્દ્રા તાલુકાના ખેડૂતો દ્વારા પીજીવીસીએલ કચેરીમાં ઉર્જા પ્રશ્ને ગંભીર રજૂઆત કરવામાં આવી હતી. મુદ્દાઓમાં મુખ્ય વલણ એ હતું કે ઔદ્યોગિક કંપનીઓને વીજ લાઇન પ્રાધાન્ય આપવામાં આવે છે, જેના કારણે ગામડાઓના લોકો અને ખેડૂતોની વીજ પુરવઠા ખોરવાય છે. આ રજૂઆતમાં માણેકભાઈ ગઢવી અને અન્ય ખેડૂતો સાથે રવાભાઈ આહિર, શક્તિસિંહ જાડેજા, ચંદુભાઈ જાડેજા, અરવિંદભાઈ ગોર, વિરમ ગઢવી, કીર્તિભાઈ ગોર વગેરે આગેવાનો સાથે રહ્યા હતા. ખેડૂતોએ કડક શબ્દોમાં વલણ વ્યક્ત કર્યું કે ખેતી માટે જરૂરી વીજ પુરવઠા વિના તેમની ઉપજ અને જીવનશૈલી ખોરવાય છે. ખેડૂતોના દાવા અનુસાર કંપનીઓને અપાયેલી લાઇનને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં ઘણીવાર કલાકો સુધી લાઇટ બંધ રહે છે, જેનાથી સિંચાઈ માટે પીવાનો પાણીનો અભાવ થાય છે અને ખેતી પર નકારાત્મક અસર પડે છે. આ મામલે રજૂઆત કરતા આગેવાનોએ કહ્યું કે સરકાર ગામડાઓના વીજ પુરવઠાને પહેલા પ્રાધાન્ય આપે અને ખેડૂતોના હિતોને અણદેખું કરી રહી છે. રજૂઆત કરતા ખેડૂતોએ કહ્યું હતું કે અમારી પાસેથી પૈસાની માંગણી કરવામાં આવી હતી. ખેડૂતોએ ચેતવણી આપી કે જો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન માટે મજબૂર થશે અને આ સાથે સાથે પ્રશાસન દ્વારા સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવાના આશ્વાસન આપ્યું હતું. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
વિરમ ગઢવી મારું નામ છે. આજે રજૂઆતમાં એવું હતું કે મુન્દ્રાની જે પેટા વિભાગ બેની પીજીવીસીએલની કચેરી જે છે, એ કચેરીની અંદર કોઈ પણ અરજદાર અરજી કરવા આવે ત્યારે એની પાસેથી અરજી સ્વીકારવામાં ખૂબ જ તકલીફ થાય છે અને જે સ્ટાફ પૂરતો ન હોવાના કારણે અથવા તો સ્ટાફ એમનો ટેકનિકલ સ્ટાફ છે એ ફિલ્ડમાં હોવાના કારણે વારંવાર ગ્રાહકોને ધક્કા પડે છે. તેમજ અહીંયા કને જે કામ હકીકતમાં પટ્ટાવાળાનું છે એ પણ કામ અરજદાર પાસે કરાવવામાં આવે છે. એટલે ખાસ એક રજૂઆત હતી કે વન વિન્ડો ઉપરથી અરજી લેવામાં આવે અને ગ્રાહકોને પરેશાન ન કરવામાં આવે. એક મુદ્દો એ હતો. બીજો મુદ્દો ખેડૂતોનો લાંબા સમયથી ચાલે જ છે, આપણે બધા લડતો કરતા આવ્યા છીએ કે મેન્ટેનન્સનો પ્રશ્ન પૂરો નથી થતો. અત્યારે ઠંડીની સિઝન હોવાના કારણે થોડુંક પાવર ઠીક આવતું હશે ત્યારે એ લોકો મેન્ટેનન્સ નહીં કરે, એ અત્યારે મેન્ટેનન્સ નહીં કરે. અત્યારે એમનો જે ટેકનિકલ સ્ટાફ છે એને પણ ઉઘરાણીમાં લગાવી દીધો છે, ખેડૂતો પાસેથી બિલ વસૂલવામાં કે અન્ય ગ્રાહકો પાસે બિલ વસૂલવામાં. બીજું, એમનો જે સ્ટાફ છે એ સ્ટાફ મોટે ભાગે સવારના આઠ વાગે ચાલુ થવાનું હોય એના બદલે નવ દસ વાગ્યા સુધી હોટલ ઉપર બેઠા હોય, દસેક વાગ્યા પછી ધીમે ધીમે ચાલુ થાય, વળી બપોરે ક્યાંક આડાવડા થઈ જાય. આમ બે ચાર કલાક કામ કરી અને પોતાની ડ્યુટી પૂર્ણ કરે છે. એવી રીતે જો કામ કરશે તો મેન્ટેનન્સ ક્યારે પણ શક્ય નથી એ પૂર્ણ થઈ શકે. એ મુદ્દો. બીજું જે અત્યારે આક્ષેપો કરવામાં આવ્યા એના કેટલા આધારો છે કેટલા નથી એ આપણને કોઈ વધારે માહિતી નથી, પરંતુ જે ખાસ એમની જે માનસિકતા છે દરેક કર્મચારીની, એમનું ધ્યાન મોટે ભાગે ઇન્ડસ્ટ્રી અને જે વધારે આવક થતી હોય એવા ફીડરો ઉપર જ હોય છે. જ્યારે ગામડાના ગરીબ લોકો ને રાતના લાઇટ ન મળતી હોય તો એ ખાસ કોઈ એના ઉપર ધ્યાન નથી આપતા. તેમજ ખેડૂતોનું તો લાસ્ટમાં જ વારો આવે છે કે છેલ્લે બધું રિપેર થઈ ગયા પછી એજી ફીડરો રિપેર થાય. આવા મુખ્ય મુદ્દાઓ હતા. તેમજ અત્યારે અહીંયા કને તમામ પીજીવીસીએલની કચેરીઓમાં વારે ઘડીએ એમની પાસે ટ્રાન્સફોર્મર નથી હોતા, એમની પાસે કનેક્ટર નથી હોતા, એમની પાસે અન્ય જે ટેકનિકલ સામાન હોવો જોઈએ તેની અપૂર્તિ હોય જ છે. અને જે મેન્ટેનન્સ કરવાના ફીડરો છે એ બે બે ત્રણ ત્રણ વર્ષ થયા જેમના પ્રોજેક્ટ બની ગયા છે એવાના પણ અત્યાર સુધી હજી કામ પૂર્ણ નથી થયા. તો આ વિવિધ મુદ્દાઓ આધારે જે રજૂઆત કરવામાં આવી એ રજૂઆત આપણે જોઈ અને હવે આવતા ભવિષ્યમાં જોઈએ કે એ લોકો આના ઉપર કેટલી વારમાં કામગીરી કરે છે અને આનું પરિણામ શું આવે છે. એના સિવાય એક બીજો આજે જે મેં સાંભળ્યું અહીંયાના ડેપ્યુટી એન્જિનિયર પાસે કે એજી સિવાયની તમામ અરજીઓ ઓનલાઈન જ કરવાની છે, કોઈ ઓફલાઈન અરજી કરવાની નથી. અને એમણે એક પરિપત્ર પણ સર્ક્યુલર જે આવ્યું છે એ આપ્યું છે દસ એક બે હજાર ત્રેવીસનું, એટલે કે કોઈ પણ ભણેલ હોય કે ન હોય, કોઈને આવડતું હોય ન આવડતું હોય, તમામે તમામ ગ્રાહકોને ઓનલાઈન અરજી કરવાની રહેશે ખેડૂતો સિવાયની. તો આ એક મુદ્દો ખૂબ જ સેન્સિટિવ છે અને આનામાં આગળ લડત કરવાની પણ જરૂર પડશે એવું મને લાગે છે. ધન્યવાદ.
મારી ચૌધરી સાહેબથી વાત પહેલી વખત થઈ ને ત્યારે એમનો સામેથી જ ફોન આવ્યો હતો, લગભગ સાડા આઠ વાગ્યાની આસપાસ. એટલે અમારી એવી વાત થઈ કે સાહેબ તમે ત્યાં ઓફિસે હાજર રહેજો અને અમે પણ ખેડૂતો બધા આવવાના છીએ, એવી કાલ પણ એમને મેસેજ તો થયેલું જ છે. તો એમણે મને ત્યારે જવાબ એવો આપ્યો કે મારું અહીંયા કંઈ કામ છે નહીં એટલે હું કદાચ નહીં આવું એમ. એના પછી એના પછી જે સિનિયર ચૌધરી સાહેબ છે એમનાથી મારી વાત થઈ, એટલે અમે કોન્ફરન્સમાં હતા ત્રણેય જણા. તો ચૌધરી સાહેબ જે સિનિયર ચૌધરી સાહેબ છે એ પણ એવું જ કીધું કે આ આનું કંઈ અહીંયા કામ છે નહીં એટલે એ નહીં આવી શકે, માંડવીમાં કામ છે એમનું. એટલે અમારી એવી ચર્ચા પણ થયેલી કે જો કામ નથી તો પછી એને રાખવાનું કારણ શું છે એમ, કોઈ વ્યક્તિનું અહીંયા આ ઓફિસમાં કામ નથી તો એને રાખવાનો હેતુ શું છે?
હવે અમારી રજૂઆત છે, એક તો આ ઓફિસમાં કામ માટે જે પણ અહીંયાના જે ગ્રાહકો આવે છે એને કોઈ વ્યવસ્થિત જવાબ નથી મળતો. અહીંયા પટ્ટાવાળો કોઈ છે નહીં. કોઈ પણ તમારી અરજી ફોર્મ કાંઈ પણ હશે તો એ તમારે જ બધી ફરવું પડશે. એવું કાલે હું ફર્યો છું અહીંયા, અને જો પ્રશ્ન કાંઈ પણ પૂછી છી તો એનો કોઈ પણ સંતોષકારક જવાબ એ લોકો આપતા નથી. બીજું, આજથી અમે ત્રણ મહિના પહેલાં, અઢી મહિના પહેલાં આ લોકોને કીધેલું કે આપણા જે પોલ આવે છે ઇલેવન કેજીના, એના ઉપર બહુ મોટે પાયે વલવેલા ચડેલા છે ચોમાસાના કારણે, એ તમે સફાઈ કરો નહીં તો વોલ્ટેજ ત્યાં ઘટે છે. તો હજી સુધી એક પણ પોલ સાફ થયો નથી. અને કાલે મેં એવું પૂછ્યું તો સાહેબ અહીંયાનું તમારું મહેકમ કેટલું છે, તમારી કુલ મળીને સ્ટાફ કેટલું છે? તો એમણે એવું કીધું કે મને અહીંયા ખબર ન પડે આમાં કેટલું સ્ટાફ છે એ મને ખબર ન હોય એમ. તો ઠીક છે, તો તમને જે કંઈ ખબર હોય એની મને માહિતી આપો. તો એ કંઈ બાકી જે ટ્રાન્સમિશનનું કામ છે એમાં મને ખબર પડે ટેકનિકલ. તો મેં કીધું તો તમે પોલ કેટલા સાફ કર્યા છે? તો એમનો જવાબ એવો હતો કે હવે કરશું એમ, પણ હજી સુધી એક પણ કર્યું નથી. ત્રણ મહિના પહેલાં અમે આ બધી ચર્ચા કરેલી છે આ સાહેબથી.
હવે હું તાલુકા મુન્દ્રા તાલુકા ભારતીય જનતા પાર્ટીમાં કિસાન મોરચાના પ્રમુખ તરીકે મારી જવાબદારી છે અને લગભગ કિસાનો માટે લગભગ દરરોજ મારે આ ઓફિસમાં વન અને ટુમાં બંનેમાં આવવાનું થતું હોય છે. તો અહીંના અધિકારીઓ ઘણીવાર હું અરજદારો માટે આવતો હોઉં છું, કિસાનો માટે, સામાન્ય ગરીબ માણસો માટે, મીટરો માટે. તો આ લોકો ગોળ ગોળ જવાબ આપે, એક તો કામ થતા નથી. લગભગ બાર મહિનાથી અરજીઓ છે ગરીબ માણસોની, એમને મીટરો અપાતા નથી. બીપીએલ મીટર, બીપીએલનો દાખલો છે કે ભાઈ આ બીપીએલ લાભાર્થી છે, સરકારનો પરિપત્ર છે કે ભાઈ બીપીએલ લાભાર્થી હોય એને મહિના દિવસની અંદર મીટર મળવું જોઈએ. પણ એક તમને દાખલો આપું, કારાગોગાનો કાસમ અબુબકર ઈચ્છપન કરી છે, એને હજી સુધી લગભગ દોઢ વર્ષ પહેલાંની અરજી છે, એને હજી સુધી મીટર આપવામાં આવ્યું નથી. એ બીપીએલ છે, એને હજી સુધી મીટર આપવામાં આવ્યું નથી. અને એવા ઘણા અરજદારો છે કે મેં જોયા છે કે સાહેબો પાસે આવીએ તો ઉત્તર ઉદ્ધડ જવાબો આપે છે, કોઈ ભાષામાં કોઈ સભ્યતા નથી. અને મેં એક અરજદાર પાસેથી સાહેબને મારી રૂબરૂ ફોન કરાવ્યો તો એની પાસે એણે પાંચ હજાર રૂપિયાની માગણી કરી કે ભાઈ પાંચ હજાર રૂપિયા આપો તો તમારું મીટર કાલે જ લાગી જાય. એવા મારી પાસે રેકોર્ડિંગ છે અને પુરાવા પણ છે.
Jignesh Gumanbhai Chaudhary, deputy engineer, Mundra two sub division.
સાહેબ, ખાસ કરીને એ લોકોની જે રજૂઆત છે, ખેડૂત ગરમ યોજનામાંથી જે લાઇટો કંપનીઓને આપવામાં આવે છે એવી પણ રજૂઆત છે, એમાં તમે શું કહેશો?
હમ એટલે જે એમની રજૂઆત છે એ જે ભાઈ વાત કરે છે એનું કે કનેક્શન રાત્રે ડીમ થાય છે કે તમે બીજો લોડ જોડો છો એમાં, એવી માહિતી મને નથી મળી. જો માહિતી મળશે તો હું ચોક્કસ એમાં એક્શન લઈશ એમાં.
સાહેબ, એ માહિતી લેવા માટે
માહિતી એટલે કઈ, ધારો કે એમને પાસે ભલે મને તમે ફોનથી મેસેજથી રિપ્લાય આપી શકો કે ભાઈ આ એ ચોરી થાય છે, ગમે એ વસ્તુ હોય કે મારા ધ્યાનમાં નથી આવ્યું, મને આપશો તો હું ચોક્કસ એનું એક્શન લઈશ. એમાં
સાહેબ, ખાસ કરીને એ લોકો એ પણ કહે છે તમે ફોન પણ નથી ઉપાડતા.
ના, મારો મારો ફોન ઉપડે જ છે. પૂછવું તો ગમે પૂછી શકો છો. આ વિરમભાઈ છે, એમને ખબર છે કે રાત્રે અગિયાર ફોન આવ્યો તો મારો ફોન ઉપડ્યો છે ને આમનો અને તમને આમ સમરાભાઈનો. બાકી મારો ફોન તો ઉપડે જ છે. રાત્રે તમે એક વાગે ફોન કરશો તો ઉપડશે.
પણ ચોરી ચોરી થાય છે એનું અમારે કહેવાનું હોય કે
પણ મારું ના, એટલે માહિતી તમારી પાસે હશે તો તમે આપી શકો. તો મને એવું નથી કે માહિતી તમારે દેવાની હોય, બાકી તમે માહિતી આપશો તો ચોરી પકડાઈ શકે, તમને ધ્યાનમાં હોય તો. બાકી હું એમ નહીં કહેતો કે તમે માહિતી દેવાની, તમારે તમારે ચેકિંગ કરવાનું હોય જ છે.
આ ફાઇલ ખોવાઈ ગઈ હતી.
અહીંયા મુન્દ્રા ટુ સબ ડિવિઝનમાં ઘણા સમયથી જેઈની પોસ્ટ વેકન્ટ છે, એજીના જેઈની પોસ્ટ. એનો કાર્યભાર અત્યારે હું નોર્મલ સ્કીમ, એનડી સ્કીમ સંભાળું છું. એના પર અત્રોત્તર ભાર મને આપવામાં આવ્યો છે એજીનો. એમાં ફાઇલની થોડી મિસ થઈ ગઈ છે, એનું કામ કરી દેવામાં આવ્યું છે. અલાભાઈનું કામ એજીના પોર્ટફોલિયોના સાહેબ છેલ્લા એક વર્ષથી નથી મુન્દ્રા ટુમાં.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.